હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી, જૂનના બીજા અઠવાડિયામાં વરસાદની શક્યતા. દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં વરસી શકે છે વરસાદ.
બેઠેલું ચોમાસું ધીરે ધીરે આગળ વધશે અને મુંબઈ મહારાષ્ટ્રમાં તારીખ 7 તારીખ સુધીમાં ત્યાંની ગતિવિધિ વધશે. આ ઉપરાંત અરબ સાગરમાં 10થી 12માં એક લો પ્રેશર બનશે અને આ લો પ્રેશરના કારણે તારીખ 10થી 12માં દક્ષિણના મહારાષ્ટ્રના ભાગો અને મુંબઈ મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉપરાંત દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. જે દક્ષિણ પશ્ચિમ ભાગ અરબી સમુદ્રનો છે તે હજુ હકારાત્મક નથી, આઈઓડી હકારાત્મક નથી. આમ છતાં આ વરસાદ જે છે 15મી જૂન સુધીમાં ગુજરાતના ઘણા ભાગોમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.